માં તો માં છે બાપ, એકાક્ષરી મંત્ર છે. તમે ખા મા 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 કર્યા કરો સાહેબ. પરમાત્માએ તો એમ કીધું કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, માટે માનું સર્જન કર્યું. એણે કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તેથી તમારી જનનીને પગે લાગી લેજો. મને પગે લાગ્યા બરોબર છે, પણ મને તમને સમજાતું નથી મિત્રો, કારણ કે આપણા ભેરિદ્રી આપણે માર્યા કરે, બાયધા કરે, બોલ્યા કરે, એ ખબર તો જયારે ખૂણો ખાલી થાય અને જ્યારે માની ગેરહાજરી હોય ત્યાં ખબર પડે કે મારી માં શું હતી. એ માં તો માં છે, અદ્ભુત છે. જીવ જાય આવે જાય આવે, દીકરીને એમ થયું કંઈક અવાજ આવે છે. કણ સ્થિતિ જનેતા ઓરડામાં જઈને જોયું, 2.5-3 વર્ષનો દીકરો પડખામાં સૂતો, જીવ જાતો નથી. 10-12 વર્ષની દીકરી પૂછે છે, માં જીવ નથી જાતો? ના બેટા, નથી જાતો મારો. શું કામ જીવ નથી જાતો? કે આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું. દીકરી, હા, આમાં આજે ગુજરાતી જલસામાં લખ્યું છે કે વતનની યાદ હું તમને અપાવું છું સાહેબ, એટલા માટે આપને કહું છું. મારો જીવ એટલા માટે જાતો નથી કે આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થયું, છેલ્લો મારો વારો છે. મારા 2.5-3 વર્ષના દીકરાને ઉજેરીને મોટો કોણ કરશે? અને 10-12 વર્ષની દીકરીની આંખમાં ચમક આવીને એટલું બોલ્યું, એટલી જ તકલીફ છે માં, એટલો જ વાંધો છે, એમાં જીવ જાતો નથી. તારા જીવને સદગતિ કરી દે, તું જીવ છો એ દરમિયાન વતનથી મને પરણાવી દે, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ.
આહા આહા, જય હો, જય હો.
અને સાહેબ જીવ નીકળી ગયો વચનથી પરણ્યા પછી. અને 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને ગામના પાદરમાં પાણી ભરવા જતી હશે. એ 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને ગામના પાદરમાં છાણનો હુલ્લો નાખવા જતી હશે. અને બજારમાં ઊભા ઊભા કંઈક યુવાનોને પ્રલોભન આપતા હશે કે કેતો ગોરી હું તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં, કેતો ગોરી હું તને ચિત્તલની ચૂંદડી મગાવી દઉં. તેથી આ દીકરીએ જવાબ આપ્યો હતો કે ચૂંદડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં, નથીડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં.
ક્યા બાત.
અને હું લાચાર છું બાઈ કે મારો નટવર નાનો કેડમાં રમો તો તમે મને આવા કવેણ કહી શકો ને, બાકી તાકાત છે તમે મારા સામું જોઈ શકો, એ મારો નટવર નાનો મારી કેડમાં છે. શક્તિનું સમર્પણ છે, એની ઉપર આખું મંડાણ મંડાણું છે સાહેબ. હા, મને યાદ આપી છે એટલે કહી દઉં કે સુખ તમે આ દેશની સંસ્કૃતિ, સુખ તમે વેચવા જાઓ તો હામાવાળો લેવું હોય તો લે, નકર આ દેશમાં ના પાડી દે સાહેબ. કચ્છ, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ગમે ત્યાં, આખા દેશમાં નથી જોતો મારે તમારું સુખ, પણ દુઃખ તો ઘીરે લેવા આવે આ સંસ્કૃતિ છે આ દેશની સાહેબ.
એનો મારે આપને એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરવી છે કે પહાડના એ છીપર ઉપર બેઠેલો જોગીદાસ ખુમાણ ગોહિલવાડનો બારવટીયો, અને એમાં કોઈ માણસે આવીને ખબર આપ્યા કે ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે. તમે કલ્પના તો કરો, ભાવેણાને બધાને, બધા રજવાડાને મારી સલામ છે મિત્રો. હા, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. નવીનભાઈ, એટલા માટે હું કહું છું કે ભાવનગર રાજમાં રાજાશાહીમાં એક જ નિયમ ભાવનગરમાં હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ભરપાઈ કરી દે ને ચોર ન પકડાય તો રાજ ભરપાઈ કરે, નકર ચોરને પકડી દે. એક ભાવનગર સિવાય ક્યાંય રિવાજ હતો જ નહીં સાહેબ. અને એ તો રાજાશાહીમાં. મારે જે તમને વાત કરવી છે તો 1954-55માં કૃષ્ણકુમાર સિંહજી જે મદ્રાસમાં ગવર્નર હતા એ વખતે ટાણા, ભાવનગરની પાસે ટાણા, એના ખેડૂના બળદ ચોરાઈ ગયા સાહેબ. અંકિતભાઈ, એના બળદ ચોરી ગયું કોક. હા હા હા, બળદ ચોરી ગયું. અને પછી ખેડૂને એમ થયું કે આપણા ઘરમાં ચોરી થાય તો આપણે તો રાજાને કહેવાય. એને ખબર નહોતી દેશ આઝાદ થઈ ગયો છે, દેશ સ્વતંત્ર થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે. અટાણે ઘણા ખબર નથી તો તે દી તો ક્યાંથી હોય.
વાહ, ક્યા બાત.
અને હેલો એ ગામડેથી સાહેબ બનેલી હકીકત. હું જ્યારે જ્યારે આ વાત કરું ત્યારે મારો આજ 66 વર્ષની ઉંમરે પણ મને થાક ઉતરી જાય છે, એટલે હું આપને કહું છું સાહેબ, શું મૂલ્યવાન વાતું છે.
હા હા વાહ ભીખુદાન,
હા, આ વાતું કશ્મીરનો રંગ, લાડકવાયો, મન મોરબની, ગંગાસીધી પાંડવાઈ, જેસલ જાડેજાના ભજન, આ બધું તમને કેદી નહીં ગમે એ તમને કહી દઉં. જેદી ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, સોનાને જેદી કાટ લાગશે અને હાવજ જેદી ખડ ખાહે તેદી નહીં ગમે, ત્યાં સુધી આ ગમવાનું છે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત.
સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી દુર્ગંધ ના આવે, હાવજ કોઈ દી ખડ ન ખાય સાહેબ.
જય હો,
અને ગામડે ટાણાથી હાલ્યો એ ગામડાનો માણસ સાહેબ ભાવનગર જઈને પૂછ્યું, ભાવનગર મહારાજને મળવું છે, કેવી ઘટના છે તમે કલ્પના તો કરો, રોમાંચ થઈ જાય આપણે સાંભળીએ તો.
ક્યા બાત.
કે બાપુ તો મદ્રાસ છે ગવર્નર તરીકે. એમ ન્યા ગયા? તો કે ન્યા ગયો સાહેબ, ટ્રેનમાં બેહી અને મુલાકાત માગી. ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહ કીધું કે તમારા ગોહિલવાડમાંથી ગામડેથી માણસ મળવા આવ્યો છે, આવવા દ્યો એને. આવવા દીધા. એ સામે જોયો મેલા ખેલા લુગડાને પૂછ્યું, જાત્રા કરવા આવ્યો છો આ બાજુ દક્ષિણમાં? તો ના ના બાપુ, તમારી પાસે જ આવ્યો છું. મારી પાસે અહીંયા સુધી આવવાનું કારણ? બાપુ મારો બળદ કોક લઈ ગયું. આહા, બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે સાહેબ.
હા હા,
આ ગોહિલવાડની સમજણ, કૃષ્ણકુમારજીની સમજણ કે જે પેલા દેશને આઝાદ કરવા 18 પાદરના ધણીએ પોતાનું રાજ આપી દીધું સાહેબ, એની એ વાતો આ ભાઈદાસમાં કરી શકાય.
એને ખબર પડી ગઈ, આને ખબર નથી. બળદ ચોરાઈ ગયા? તો કે હા, મારો બળદ કોક લઈ ગયું. માથે હાથ મૂકી પાસે બેહાડીને પૂછ્યું, કઈ લઈ ગયા બળદ? કે બાપુ, હું બપોર મારી પત્ની ભાત લઈને આવી ખાધું મેં, અને હું ખાઈને ઝાડને છાંયે સૂતો ઉઠ્યો તો બળદ નહોતા. એમ તો કે સૂતો તો લઈ ગયા ભાઈ? તો કે હા, આ અમે જાગતા હતા ને બધું લઈ ગયા.
આહા,
તો અહીં સુધી આવ્યો છો ને, 5000 રૂપિયા લઈ જાય અંકિતભાઈ, 5 કરોડ જેવા લાગે બાપ તેથી.
ક્યા બાત, ક્યા બાત, ક્યા ક્યા બાત, ક્યા બાત,
હે, ઈ પ્રધાની વાત છે. એટલે મારે તમને કહેવું, જેના જે બારવટિયાની જે ડુંગરમાં રખડતો કરી મૂક્યો છે અને જે બારવટિયાએ ભાવનગર મહારાજની નીંદર ઝેર કરી નાખી છે, એને જ્યારે ખબર પડે કે ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે બેસીભાઈ, અને પૂછ્યું, ઊભો થઈ ગયો બારવટીયો સાહેબ ચીપર ઉપરથી.
વાહ,
ઓહો, કયા કુંવર ગુજરી ગયા? નાનભા ગુજરી ગયા. ઓહો, એને તો મેં રમાડ્યા છે. ઉતરો સાહેબ. ડુંગરમાંથી ઉતરતો ઉતરતો કુંડલા, સાવરકુંડલાની પાસે આંબળી આવી. ભીષ્મ પિતા જેવો બાપ આદો ખુમાણ, એને ઉઠાડીને કીધું, બાપુ મારે ભાવનગર ખરખરે જવું છે. કેમ? ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા, પણ તને પકડી લે જોગા, તું પકડાઈ જાય બાપ, તારા માટે ચોકીઓ મુકાઈ ગઈ. તો બાપુ એ ચિંતા કરવામાં પણ તમારી રજા ન લઉં તો હું નગુણો કહેવા, હું દીકરો ન કહેવા. એ પગે લાગી અને નીકળ્યો. અને એ તો હું તમારો દીકરો છું બેટો, બાપ તણે જો ચીલે ચાલે નહીં તો જનની કામ ચડી વરવું લાગે વેરડા. બાપુ મારે રજા લેવી જોઈએ. અને આઈ એનો બાપ સાહેબ, જા બેટા જા, પણ સંભાળજે. અને ફાળિયું ઓઢી છુપાતો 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 મિત્રો અહીં જે બધા છો વડીલોને કહું કે ભાવનગર પાદર સુધી પૂગી ગયો સાહેબ. અને કુંવરનું અવસાન એટલે તો 10ના ટોળા, 15ના ટોળા, 25ના ટોળા આવે ખરખરીમાં એક ટોળામાં ગોઠવાઈ ગયો. ગોઠવાઈ તો ગયો, પણ લોકી કરતો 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 ગઢમાં પૂગી ગયો. અને બે માણસો આવતા હતા, એની ઇતરના માણસોના સમાજના માણસો છાના રાખતા હતા. આપ નહીં માનો, ભાવનગર ઇતિહાસ એમ કે છે, આજ ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા છે. હા, પોતે ઊભા થઈ.
આહા આહા
માણસો જોવા માંડ્યા કે આજ કિંમતી કોણ માણા આવ્યું છે જે બાપુ ઊભા થઈ ગયા. મહારાજે ઊભા થઈ ગયા, કાટ કાટ પગથિયા ઉતરી અને જોગીદાસ ખુમાણ જે ટોળામાં હતો ને અને બધાને માથે હાથ મૂકતા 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 જોગીદાસનો વારો આવ્યો ને ત્યારે એટલું બોલ્યા, છાનો રે જોગા, થવાનો તો થઈ ગયું, કુંવરની આયુષ જ એટલી છે ભાઈ, છાનો રે, છાનો રે બાપ, છાનો રે.
આહા આહા,
આ ગુજરાતી પણ છે, આ ખાનદાની છે.
ક્યા બાત,
અને માથેથી ફાલ્યું ઊંચું કરીને એટલું બોલ્યો બારવટીયો કે બાપુ ઓળખી ગયા મને? આ તો વિચાર તો કરો સાહેબ તમે, આ તો હિન્દુસ્તાનમાં જ બને, ભારતમાં જ બને, ગુજરાતમાં જ બને, ગોહિલવાડમાં જ બને સાહેબ, બીજે ક્યાંય બને જ નહીં.
વાહ, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત,
અને આમ હામો બારવટીયો બોલે, બાપુ ઓળખી ગયા? તો ઓળખી જ જાઓ ને. 500 પડકારામાં તારા પડકારાને પારખી હકતો હોઉં તો તારા આંસુને ન ઓળખી શકું, તારા રુદનને ન ઓળખી શકું, તારા વિલાપને ન ઓળખી શકું જોગીદાસ.
જય હો.
પણ ખબરદાર હો, તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં, તમારો વાળ વાંકો નહીં થાય. અરે વાળ વાંકાની બીક હોત તો બાપુ હું અહીં સુધી આવત જ નહીં.
હા હા,
અને પકડો પકડો ના પડકારા ધ્યાન ભાવનગર મહારાજે એટલું કીધું કે ખબરદાર, જોગીદાસ ખુમાણનો વાળ વાંકો ન થવો જોઈએ. એ બારવટીયો નથી, આજ મારો દીકરો ગુજરી ગયો, દુઃખમાં ભાગ લેવા માટે આવ્યો છે સાહેબ.
ક્યા બાત, ક્યા બાત,
અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો.
ક્યા બાત, જય હો બાપ. વાહ ભીખુદાનભાઈ, ભીખુદાનભાઈ ભાઈ, એકવાર ફરીવાર તાલી લાગે તો એ બા.
જો સાહેબ કોઈ પણ કલાકાર ગાય બોલે તમે સાંભળ્યા જ કરો, પણ હવે દરેકને કંઈક ભાવ વ્યક્ત કરવાનો છે. બીજું હું એક આપને કહું, એક મને કલાકારે કીધું હતું કે કચ્છમાં મારો 8 વાગ્યા સુધી સવારમાં પ્રોગ્રામ આવેલો, સવાર સુધી, સવારના 8 વાગ્યા સુધી મને કે મારો પ્રોગ્રામ આવેલો. મેં કીધું બંધ ન કરીએ તો બપોર સુધી હાલે. એમ આમાં મારે આ બધા રજૂ થવાના. પણ એક બે વાત કરી દઉં. હાસ્ય છે ને એ જીવનમાં બહુ સરસ સાંઈરામ તો રજૂ કરે છે, પણ માણસો વિચિત્ર બહુ થઈ ગયા છે અટાણે સાહેબ. હા, એક જણે એક જણાને કીધું 100 રૂપિયા ઉછીના હોય તો દ્યો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો બરાબર ઓળખે ને કોઈ દેતું નથી.
તમે ઓળખતા નથી,
વાહ,
ઓળખે કોઈ ઊભા દેતું નથી. એક દુકાનમાં હાર્મોનિયમ ને બંદૂકો બેય રાખે સાહેબ. અડધી દુકાનમાં હાર્મોનિયમ વેચે ને અડધી દુકાનમાં બંદૂકો. આ કોઈ દી ભલે કેળા જુદા કાગડા કહેવાય હાવ. એમાં કોઈ પૂછ્યું કે આ દુકાન હાલે? તો બહુ સરસ ચાલે. કે કેવી રીતે? તો સવારમાં જે હાર્મોનિયમ લઈ જાય એનો પાડોશી બપોર પછી બંદૂક લેવા આવે આવે ને આવે,
ક્યાં બાત હે,
આવે આવ્યા વિના રહે જ નહીં.
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे, વાહ ભાઈ વાહ,
એક જણો વગડામાં ખાલી ચડી પહેરીને ચણિયા બોર વીણી વીણીને ખાતો હતો, બોલો. એમાં કોકે પૂછ્યું કે તમારા જીવનમાં શોખ શું? તો ફ્રૂટ ખાવા અને સારા કપડાં પહેરવા, બસ. આને નો નડે, મોંઘવારી નડે નહીં, આને સરકાર ઉથલી જાય કે હમીરીએ તોય નડે નહીં. આમાં જે આનંદ મેળવી લે એને કેવી રીતે નહીં. મને એક જણે કીધું, ભાઈ અંકિતભાઈ, મને કે નારાયણ સ્વામીની કેસેટ તમારી પાસે છે, એ મને કે આપો ને ગુરુ પૂર્ણિમાની. મને ખબર હતી કે યારે ટેપે લઈ જાય અને દેવાનો આવે પાછા. અને આપણે ઉઘરાણી કરીએ તો શું કે ખબર નથી દઈ ગયા છોકરા, હજી ટેપ નથી દઈ ગયા છોકરા, તારા તને પરસુણ પાછું ન દે, અમને અમારું ટેપ કામ દેવા આવે?
વાહ, बहुत अच्छे,
એટલે મેં કીધું આને ના તો ન પડાય પાડોમાં એવું એટલે. પણ મેં કીધું એ કેસેટ છે ને એ આજ મારે સાંભળવી છે. મને કે હાવ પાકું કરી નાખ્યું, એ સાંભળવી છે. મેં કીધું આ કેટલા વાગે? મેં કીધું 2 થી 3:30, 1.5 કલાકની ઓડિયો કેસેટ આવે નારાયણ સ્વામીની એ વખતે. તે મને કે 2 થી 3:30 તમે ક્યાંય જાઓ જ નહીં. પણ મેં કીધું તને કહું કે કેસેટ સાંભળી પછી ક્યાં વાત રહી, ભલા માણસ શું વાત કરીશો તું? કે તો એમ કરો 2:30 વાગે અડધી કલાક સ્કૂટર લઈ જાય તમારું.
<laughs>
હવે નાનો પાડતા
क्या बात,
આને કેમ પૂગો, આને પૂગો કેમ? એ ગાળિયા લઈને નીકળ્યા હાવ.
बहुत अच्छे, बहुत,
ગમે ગમે એ માણસ ગમે એને ક્ષેત્રે. જુનાગઢમાં હું એક જગ્યાએ નીકળ્યો તો એક ભાઈ મને એમ કે 5 મિનિટ આવો ને. મેં કીધું ઉતાવળ બહુ છે, વળતા આવું તો મને કે 2 મિનિટ ફળિયામાં પગ મૂકીને વૈયા જાવ ને, એમાં હું અભિમાનનું ઘૂસણું થઈ ગયા છે. તો મને એમ કે ઓળખતો હોય છે, વળી ક્યાંક પ્રોગ્રામમાં નડશે. તો મેં કીધું હાલ જઈ આવું. તમે આમ ડેલીમાં પગ મૂક્યો એટલે મેં કીધું ઓલો કૂતરો મને કે વૈયા આવો, એની પાસેથી વૈયા આવો. મેં કીધું કરશે નહીં ને, મને કે આ અખતરો કરવો છે,
વાહ,
આજ જ લીધો છે એટલે અજાણ્યા માણસને કરડે કે કેમ. તો એ મારો વેમે નીકળી ગયો સાહેબ. મને એમ થયું કે આ ઓળખે જ મને, એમ બધા ઓળખે એવું નથી.
અમારે જુનાગઢના કાલવા ચોકમાં એક જણો આટા મારે. ઘણાને વેમ બહુ હોય, વેમ નો રાખવો બહુ, વેમ બહુ મારી નાખે ઘણી વાર આપણને. આટા મારે, એમાં એક બેન મળ્યા. એને મૂળ તો શું છે, ભેળ ખાવી હતી રેકડીએ, એમ પણ રેકડીએ ભેળ કેમ ઊભા ખાવા, મને ઓળખી જાય કોક તો. એમાં એક બેન આવ્યા કે ભાઈ કઈ આવ્યા? તો હું તો સવારનો આવ્યો હતો, તો બપોરે આપણે ઘેરે આવજો જમવા. તો કે બેન હું તમને ઓળખતો નથી. તો તને કોઈ નથી ઓળખતું, અહીં ઊભો ઊભો બે ડીશ મારી લે તો તને ક્યાં કોઈ ઓળખે, તને વેમ કરી ગયો છે. એટલે દાદની કવિતા સાંભળજો સાહેબ, એક જ કવિતા કહીને વાત પૂરી કરું કે ઠાકર મંદિરની ઝાલરે બાવની તોય હું વગાડવા જાતો.
વાહ,
ઠાકર મંદિરની ઝાલરે બાવ નહીં તોય હું વગાડવા જાતો. આજ એવડો બધો મોટો બની ગયો છું કે મંદિરમાં નથી હમાતો.
बहुत अच्छे,
ઠાકર મંદિરની, શું દાદુભાઈ લખે છે સાહેબ, ઠાકર મંદિરની ઝાલરે હું બાવની તોય હું વગાડવા જાતો.
क्या बात,
આજ એવડો બધો મોટો બની ગયો છું કે મંદિરમાં નથી હમાતો. અને હાઉકલી કરી મારી માને બીવરાવતો અને ખોટે ખોટો સંતાતો. મારી માં પાણીની હેલ ભરીને આવે અને એમાં હું હાઉક કરું અને મારી માં થડકી જાય ને એનો જે મને બાળકીય આનંદ આવતો હતો. હાઉકલી કરી મારી માને બીવરાવતો અને ખોટે ખોટો સંતાતો. આજે ભીતરથી એવો સંતાનો છું કે દુનિયાને નથી દેખાતો.
आहा आहा, क्या बात,
આ તો બેહદ ડંફાસ કેરી લાંબી બંદૂકે મારા ભડકી ગયા ભોરુડા હરણા. વાણીના, વિલાસના, દેશના, બોલીના એવા દંભ આવી ગયા સાહેબ. દંભી માણા કોને કહેવાય ખબર? ખબર ન હોય ને એમ કે મને બધી ખબર છે, એને દંભી કહેવાય. આપણે કે આ વાત સાંભળી તો કરો જી. આપણે કે ગામડું હતું, એમાં એક ડોશી રે, એને બે ભેહું હતી. હવે આપણે કહીએ તો ના હજી બહુ ખ્યાલ નથી આવતો, આગળ વધારો તો. પછી એને બે ગાયું લીધી. આપણે કહેવાય તો હજી નથી ખ્યાલ આવતો. પછી એમ બે ગાયોમાંથી એક ગાય મરી ગઈ, પછી ડોહીમાં ગુજરી ગયા. આપણે કે હવે આ તો સાંભળી હતી. પછી વેલો ગુડને હું અમને આવ્યો, ડોહીને મર્યો અમારા હાથે, ભેહુંને મરવી અમારા હાથે. બહુ દંભી માણસો બહુ છે. અમને અહીં ભાઈદાસ હોલમાં અમે બધા બેઠા હતા અને કીધું હતું ને, મેઘાણીની યાદના પ્રોગ્રામ એક જણે મને કે હું મેઘાણીનો બહુ ચાહક છું, મેઘાણીભાઈને બહુ વાંચું છું, મેઘાણીભાઈ મારા પ્રિય લેખક છે, કવિ છે, તમે આ વખતે આવો તારે મેઘાણીભાઈને મને કે લેતા આવજો. મેં કીધું એ અમારાથી ન આવે, ના એ તો તમારે ત્યાં જવું પડે.
क्या बात,
બેહદ ડંફાસ કેરી લાંબી બંદૂકે મારા ભડકી ગયા ભોરુડા હરણા. હે દાદની વાત નીકળી, એક કવિતા કહીને મારી વાત પૂરી કરી નાખું. એ કવિતા આજ મને અંદરથી ધક્કો મારે છે એટલા ખાતર. આ ગુજરાતીનો પ્રોગ્રામ છે, ગુજરાતી જલસો છે, એટલા ખાતર. સંધ્યાની રાત ખીલી છે અને સંધ્યાનો કલશ જે ધરતી ઉપર આવે છે એ કેવો આવે છે?
વાહ,
એને એક રે ફૂલડું જ બોલીને ફેંક્યું રે લો. એને કે એણે એક રે ફૂલડું જ બોલીને ફેંક્યું રે લોલ, ધરતી આખી બની ગઈ રંગ ચોડ જો આ સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ, સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ. ક્યા વાત! પેલી જ કડી સાંભળજો સાહેબ. હા, સંધ્યા શ્રાવણની રમે હોળી. અંકિતભાઈ, હે, શ્રાવણની સંધ્યા ને રમે છે પાછી હોળી, એના ચિત્રો આ ધરતી ઉપર કેવા ઉભા થયા? પેલી કડી સાંભળજો કે હરિયા રૂખડામાં કેવા રંગ ભર્યા રે લો, એ ઓલા હરિયા, હરિયા એટલે લીલા ઝાડવા, રૂખડામાં કેવા રંગ ભર્યા રે લોલ, કેવા રંગ ભર્યા કે વગડે જાણે વેલડા હાલા જાય જોવા, વગડે જાણે, વગડે જાણે વેલડા હાલા જાય જોવા, સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ, સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ. આભમાં ઉડે અબીલ ગુલાલ જો સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ. પછી નીકળી સાંભળજો, આ તો બહુ સરસ છે કે આહારની વાદળી વરહી વરહી અને દક્ષિણના ખૂણા ઉપર ઊભી ગયો ને એમાં જે સંધ્યાનો રંગ જાય છે કેવો લાગે છે. આ તો બહુ સરસ ઉપમા આપી છે દાદુભાઈ. કે કાળી વાદળલી કેવી લાગતી રે લોલ, એ ઓલી કાળી વાદળડી કેવી લાગતી રે લોલ.